પોરબંદર જિલ્લા પંચાયત કચેરી ખાતે આશા વર્કરોનો ઘેરાવ. જિલ્લાની 450 જેટલી તમામ આશા વર્કર બહેનો પોતાની જુદી જુદી માંગ સાથે કચેરીમાં કર્યો ઘેરાવ. ઓનલાઈન કામગીરી, મફતની કામગીરી, ઇન્સેન્ટિવ સહિતની કામગીરી જેવી અનેક માંગ.
બેવડા પીએચસી કુતિયાણા અર્બનમાં આશા વર્કરનું કામ કરું છું અત્યારે હાલમાં. અને મેઇન પ્રોબ્લેમ તો અમારો અત્યારે એ છે કે અમુક એવા મુદ્દા છે કે જે કામ કરાવે છે છતાંય પૈસા નથી મળતા. અને આની પહેલા પણ જે કંઈ અમે કીધું હતું ને ત્યારે અમારા તાત્કાલિક પૈસા નાખી દે. માનો કે એબેટની કામગીરી છે તો એનસીડી નું છે, સ્ક્રીનિંગ છે, એવી ઘણી બધી કામ, આધાર કાર્ડ, આભા કાર્ડ છે, કરાવી પછી એનસીડીમાં જ્યારે કરાવતા હોય ત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, તાત્કાલિક કરાવી લે. પછી જ્યારે પેમેન્ટ ટાઈમે કહે તો કે એ તમારા ટેકોમાં બોલાતા નથી, ઝીરો બોલાય છે. પણ જ્યારે ભાઈ શરૂઆત કરો છો ત્યારે તો તમને ખબર હોય ને કે આ લોકોને પેમેન્ટ આપવાનું થશે તો કઈ રીતે આપણે એની પાસે કરાવીએ. તો પહેલેથી ક્યાં તો કાયદેસર કામ કરાવે, ક્યાં તો પેમેન્ટ આપે. અને જે પેમેન્ટનું ન મળતું હોય તો એ આમાંથી કોઈ લાભાર્થી એવા નથી કે ભાઈ પેમેન્ટ વગર મજૂરી કરવા જાય છે. જ્યારે કામ હોય તો 2 કલાકનો સર્વે કરીને મજૂરી કરે કે 3500 કે 2000માં પૂરું પડતું નથી. હવે એમાં પાછું અધૂરામાં પૂરું 5 ચોપડી 4 ચોપડી ભણેલા હોય ને એમાં કહે કે હવે તમે ઓનલાઈન કામ કરો અને 5-5 હજારના ફોન ઈ સેકન્ડમાં લઈને બેઠા હોય તો એમાં ક્યાં કામ થવાનું હોય? તો ઓનલાઈન નું કામ ઓફલાઈન કરીએ છે છતાંય તો ક્યાં તો ટેકવામાં એનું કામ બધું કરવું હોય તો વ્યવસ્થિત ફોન આપે, 5G નું ઈ કાર્ડનું બિલ ભરે છે, તો બધી કામગીરી ફોનમાં કરવાની. શરૂઆતથી કોઈ એવી વાત નથી કે ફોનમાં થશે. હવે થશે તો 5 ચોપડિયા ન આવડે તોય કરો. અમુક અમુક જે છે ટૂંકું કામ છે એ છોકરાઓ પાસે કરાવે છે અમારી બહેનો, કે એને ખુદને આવડતું નથી. ને પેમેન્ટ ટાઈમે તો કે ઝીરો બોલાય, ઝીરો બોલાય. તો હવે કરવું હું આ જ રીતે છે. મેઇન પ્રોબ્લેમ અમારે પેમેન્ટનો છે. ક્યાં તો ઇન્સેન્ટિવ વધારી દે અને ઓનલાઈન કામ કરાવવું હોય તો ફોન આપે અને 5G, એ બે વસ્તુ અમારે ખાસ જરૂર છે. ઇન્સેન્ટિવ એક વધારો અને જેમાં અમને પેમેન્ટ નથી મળતું એ કાયદેસર હોય કે બિનકાયદેસર કામ કરશું નહીં. બાકી સેવાનું જે કરશું એ જ કરશું. ભવિષ્યનું આયોજન, આ સરકાર અમારું સાંભળે તો અમારે કોઈ આયોજન કરવું નથી, કેમ કે અમારે આંદોલન કરવું નથી. અમારું બે પ્રકારનું કામ છે, એક સેવાકીય છે અને અમારું પોતાનું મહેનત ટાણું છે. કેમ કે અમે આંદોલન ઉપર ઉતરીએ ને તો ઘણા સેવાના કામ એવા છે કે બંધ થાય અમારા થકી. એટલે અમે કોઈ આંદોલન એવું નથી કહેતા સરકારને કે આંદોલન, પણ જ્યાં સુધી બને ત્યાં સુધી અમારી માંગણી પૂરી કરે તો કોઈ આંદોલન કરવું નથી. શાંતિથી અમારે પૂર્ણ કરવું છે આ બધું.